ભારત માતા કી બે હાથ ઊંચા કરી અને આપણે એવી જય બોલાવીએ કે જે પંજાબ ના મુખ્યમંત્રી ના કાન ફાટી જાય બોલો ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી વિસાવદર વિધાનસભા ની આ બેટા ચૂંટણીના નામાંકન પત્ર દરમિયાન આયોજીત આ વિજય સંકલ્પ સભામાં ઉપસ્થિત ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ દરેક નાના મોટા કાર્યોમાં આપને મદદરૂપ થનાર સંવેદનશીલ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ ગુજરાત સરકારના કેબિનેટ સિંચાઈ મંત્રી આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા જેમને આ સીટની જવાબદારી સોંપવામાં આવી છે એવા જામખંડોના જેતપુર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના સુપુત્ર આદરણીય શ્રી જયેશભાઈ રાદડિયા આપણા મત વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી રાજેશભાઈ ચુડાસમા આપણા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી બે હજાર બે થી બે હજાર બાર સુધી જેમને અનેક વિકાસના કામો આજે પણ ગણી શકાય એવા કૈરા છે એવા વડીલ મુરબ્બી આદરણીય શ્રી કનુભાઈ ભાલાડા સાહેબ પૂર્વ ધારાસભ્ય મારા મોટા ભાઈ સમાન આદરણીય શ્રી હર્ષદભાઈ રીવડિયા એવા જ પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ભૂપતભાઈ ભાયાણી અહીંયા મંચ પર બિરાજમાન તમામ ઉપસ્થિત ધારાસભ્ય શ્રીઓ સંગઠનના પદાધિકારી શ્રીઓ અને આશીર્વાદ આપવા માટે ગામડે ગામડે થી પધારેલ વડીલો યુવાન દોસ્તો માતાઓ તથા બહેનો આપ સૌનું આ સભામાં હાર્દિક સ્વાગત કરું છું 87 ઈસાવદર વિધાનસભામાં જ્યારે ઉમેદવાર તરીકે મને ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે ત્યારે હું શીર્ષ નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું બે હજાર આમ ની પણ હું ચૂંટણી વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છું હું અહીંથી ચૂંટણી લડ્યો હતો એટલે આ મારો વિસ્તાર સમજી અને ધારાસભ્ય તરીકેની નૈતિક ફરજ જેટલી જ હોય એટલી જ ફરજ

એમની મારી પાસે જે આવડત હતી એને મેં આવકાર આપી અને એનું કામ કરવા માટેના મેં નિષ્ઠાથી પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યા છે કે તમે મને એક વખત ધારાસભ્ય બનવાની તક આપજો હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો સરકાર ભાજપની છે સરકારના ધારાસભ્ય તરીકે આપણા વિસ્તારના દરેક વિકાસ કાર્યો ખેડૂતને લગતા દરેક કામ આપણે સહેલાઈથી કરી શકીશું શાસક પક્ષની સાથે હોવાથી આપણે ક્યાંય રજૂઆતો આવેદનપત્રો આંદોલનો નહીં કરવા પડે સીધા જ આપણે કામો કરીશું તેની હું સૌને ખાતરી આપી છું હું તમારો દીકરો છું હું પણ ખેડૂતનો દીકરો છું જ્યારથી મેં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકેની મને જવાબદારી આપી ત્યારે મેં જે જે સહકારી ક્ષેત્રે ઇલિગલ એક્ટિવિટીઝ થતી હતી એને બહાર લાવી અને ખેડૂતોનું શોષણ ન થાય ભ્રષ્ટાચાર જેને કર્યો છે મંત્રીઓને જેલ ભેગા કરવાનું કામ કિરીટ પટેલે કર્યું છે આજે વિપક્ષના અમુક લોકો આ બીજી રીતે અને કરી રહ્યા છે ત્યારે મારે પણ આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આવી ખોટી બાબતમાં ન આવતા આપણે કેવું નેતૃત્વ જોઈએ છીએ આપણે કેવો પ્રતિનિધિ જોઈએ છે કે જે આપણો અવાજ વિધાનસભામાં ઉઠાવી શકે અને મારી પાસે માત્ર ને માત્ર હવે આઠસો દિવસ છે હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ મતદાર ભાઈઓને બહેનોને અપીલ કરું છું અને વિશ્વાસ અપાવું છું કે આઠસો દિવસ આગામી ચૂંટણી ન આવે ત્યાં સુધી આઠસો દિવસ રાત દિવસ હું તમારા માટે કામ કરીશ હું તમારા દરેક ગામની એકસો સત્તાવન આપણા મત વિસ્તારના ગામ છે આ દરેક ગામે ગામથી હું પરિચિત છું દરેક ગામે કામ હું આગેવાનને ઓળખું છું દરેક કામે કામ શું નાના મોટા પ્રશ્નો છે એની મને ખબર પણ છે એ પ્રશ્નોને મેં નિરાકરણ કરવા માટેની કોશિશ પણ કરી છે અને ધારાસભ્ય તરીકે તો આપ એનાથી પણ વધારે કોશિશ કરીશ એનો હું તમને વિશ્વાસ અપાવું છું આપણે વિકાસની રાજનીતિ તરફ જવાનું છે તમે મને હા કે નામાં જવાબ આપો આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે આપણે સારામાં સારી હોસ્પિટલ બનાવી છે આપણે જંગલ ને લગતા જે કઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું છે જોશથી બોલો આપણે જે કઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું છે આના માટે આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાયેલ ધારાસભ્ય હશે તો સરકાર સાથે સંકલન કરી અને આ તમામ કામો પૂરા થાય એના માટેની હું કોશિશ કરીશ અહીંયા માનનીય શ્રી જ્યારે ઉપસ્થિત અહીંયા છે ત્યારે મારા મત તમામ આગેવાનો અને અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈઓને કહેતા આનંદ થાય છે કે મારે તો ચૂંટણી લડવાનું કાલે રાત્રે નક્કી થયું મને પાર્ટીએ કહ્યું પરંતુ એના ચાર મહિના પહેલા અમે બાવીસ ગામના સરપંચો વિસાવદર તાલુકાના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વન મંત્રી શ્રીને મળી અને અમારા તેર ગામડા જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાં છે એ દૂર કરવાનો નિર્ણય બે દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી શ્રીએ કર્યો છે આ કોઈ નાની સુની વાત નથી ઓગણીસોને થી લટકતો આ પ્રશ્ન હતો એને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા બે દિવસ પેલા નિરાકરણ કરી સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી અને આનું કાયમી નિરાકરણ થાય એના માટેના પ્રશ્નોનું નિરાકરણ કરેલ છે આગામી દિવસોમાં આપને ગેરમાર્ગે દોરશે હું ઉપસ્થિત તમામ ભાઈઓને કેવા માંગુ છું કે મનમાં સંકલ્પ કરવાનો સમય આવી ગયો છે ગામડે ગામડે વાત કરવાનો સમય આવી ગયો છે કે આવેદન પત્ર આપનાર ધારાસભ્ય જોઈએ છે કે ચિઠ્ઠી લખી અને મુખ્યમંત્રીશ્રી અને મંત્રીશ્રી પાસેથી કામ કરનાર ધારાસભ્ય જોઈએ છે આપણે આવેદન પત્ર આપી ખોટા વિડીયો બનાવી અને છાપામાં આવી જાય એવા ધારાસભ્યોની જરૂર નથી આપણે એવો પ્રતિનિધિ ચૂંટા પડે આપણે એ એ સરકારમાં રહેવું પડે દિશામાં આગળ વધવું પડે કે આપણા પ્રશ્નોનું યોગ્ય જગ્યાએ રજૂઆત કરી એને એનો કાયમી નિકાલ થાય એમ માટેના આપણે પ્રયત્નો કરવા પડે આજે આપ જોઈ રહ્યા છો ત્યારે બે પાર્ટી હોય આ બધાની શું વર્તણૂક છે હમણાં જેમ ભાલાળા સાહેબે કહ્યું એમ કે મન ફાવે તેમ બોલવું તમે મને કહો આપણે અહીંયા ઉપસ્થિત અને આપણે તમામ મતદાર ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ શું આપણે મોહમ્મદ ગજરીની ઓલાદ છીએ શું આપણે મોહમ્મદ ગજરીના વારસદારો છીએ આનો જવાબ આગામી ઓગણીસ તારીખે મતપેટીમાં તમારે આપવો પડે કમળના બટન ઉપર નિશાન દબાવી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મને તક આપી છે ત્યારે આપણે સૌએ વિકાસની રાજનીતિમાં આગળ વધીએ ચૌદ વર્ષે તો રાજા રામનો પણ વનવાસ પૂરો થયો બે હજાર બાર થી લઈ અને આજે બે હજાર પચીસ સુધી ચાલે છે કોઈને કોઈ કારણોસર આપણે વિકાસથી દૂર રહ્યા છીએ આપણે વંચિત રહ્યા છીએ આપણા ઘણા બધા પ્રશ્નો હજુ આપણે દૂર કરવાના છે અને અસત્ય આ દુનિયામાં કઈ હોતું નથી હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ ત્રણે ત્રણ તાલુકાના મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરવા માંગુ છું અને વિશ્વાસ અપાવવા માંગુ છું કે ભલે બે હજાર બાર થી આપણું પ્રતિનિધિત્વ ભારતીય જનતા પાર્ટીનું નથી પરંતુ એ ચૌદ વર્ષના કામ આગામી આઠસો દિવસમાં પૂર્ણ કરવાની જાહેરમાં હું શપથ લઉં છું તમામ કામો આપણે પૂરા કરીશું રાત દિવસ કામ કરીશું જનજનની સમસ્યા જે કઈ હોય એ ગમે તે જ્ઞાતિનો માણસ હોય અઢારે વરણ ને સાથે રાખી જ્ઞાતિ જાતિવાદ ની રાજનીતિને દૂર કરી અને કાયમી રાજનીતિને પ્રસ્થાપિત આપણે આગામી દિવસોમાં તમારા સાથ અને સહકાર થી કરવી છે જે સનાતન હિન્દુ ધર્મની પરંપરાઓમાં આપણે જે ઉછરેલા છીએ આપણી આ પરંપરા એ આપણી આસ્થાનું કેન્દ્ર છે એમની વિરુદ્ધ જે નિવેદનો આપે ભગવત ભગવદ્ ગીતાને જે અપમાન કરે ધર્મ હિન્દુ ધર્મ વિરુદ્ધ મન ફાવે તેવા બફાટ કરે એવા લોકોની આપણા વિસ્તારમાં ક્યારેય જરૂર નથી હિન્દુ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ ધર્મ છે અને ધર્મ સામે જ્યારે અધર્મની વાતો કરનારા હોય છે ગામડે ગામડે આપણે જઈએ છીએ ત્યારે ખોટા મુદ્દાઓ રજૂ કરવા ક્યાંક ગયા હોય અને પાણીનો ખાડો હોય તો પાણીના ખાડાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકો કે સરકારમાં આ પાણી રોડ રસ્તામાં પાણી ભરાયેલું છે અરે કોઈ પણ સમસ્યા હોય એને દૂર કરતા સમય લાગે આપણે દાખલા તરીકે અધિકારીઓ એનું સર્ચિંગ કરતા હતા એનો રિપોર્ટ બનતો હતો અને એ નાની સુની ઘટના નથી આગામી દિવસોમાં તેરે તેર ગામડાને માંથી દૂર કરી રેવન્યુમાં તબદીલ કરવાનો ભગીરથ નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રી કહ્યો છે જંગલ જંગલકાંઠાનો જે વિસ્તાર છે એમાં પણ આપણો પર્યટન આવે સારા રિસોર્ટો આવે જમીનોના ભાવ વધે દરેક દરેક ગામડે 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 ખાતર સરળતાથી ડેરીની સ્થાપના સ્થાપના થઈ થાય મારી મારી પશુપાલન ક્ષેત્રે આગળ વધે એના ખીચામાં નોટ આવે દૂધ ક્ષેત્રે ક્રાંતિ કરી જે રીતે બનાસકાંઠામાં દૂધ ક્ષેત્રે ક્રાંતિ થઈ છે એવી જ ક્રાંતિ કરવાનું કામ આપણે આગામી દિવસોમાં વિસાવદર મત વિસ્તારમાં પણ કરવાનું છે ખુબ જ ગૌરવ સત્તાવન કામ છે મારી પાસે પંદર દિવસ છે પરંતુ આ ચૂંટણી કોઈ કિરીટ પટેલ નથી લડવાનું આ ચૂંટણી એ વિસાવદર મત વિસ્તારના દરેક કાર્યકર્તા દરેક જન જન આ ચૂંટણી લડશે તો મને ખબર છે કે ચોક્કસ પરિણામ આવશે નાની સુની મતોથી આપણે જીતવા માટે અહીંયા એકત્રિત નથી થયા આપણે પાંત્રીસ હજાર થી પણ વધારે મત થી વિજય મેળવવાનો છે અને આ વિજય તાલી પાડવાથી નહીં મળે આ વિજય ભારત માતા ની જય બોલાવવાથી પણ નહીં મળે જય બોલાવો અધિકાર છે ભારત માતા પરંતુ આ રિઝલ્ટ એ પ્લાનિંગ થી મળશે મારી અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને પણ નમ્ર અપીલ છે કે આપણે આપણું પોતાનું ગામ પકડવાનું છે ગામે ગામ બુથ પકડવાના છે બુથ માંથી સો ટકા મતદાન થાય બાર રહેલા વ્યક્તિઓને પણ અહીંયા લાવી અને આપણે મતદાન કરી અને આ વખતે રેકોર્ડ બ્રેક જીત

એક ઉમેદવાર તરીકે અહીંયા ઉપસ્થિત થયો છું એ વાત અલગ છે બદનામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના સક્ષમ નેતૃત્વને અવગણવા માટે ગામે ગામ વિરોધ પ્રચાર કરી અને મત મેળવવાની જે કોશિશ કરી રહ્યા છે એમને જાકારો આપવાનો ટાઈમ આવી ગયો છે આપણી પાસે કહ્યું એમ બે હજાર બાર થી આપણી પાસે સરકારના ધારાસભ્ય નથી એક મતદાર તરીકે હું વિસાવદર મત વિસ્તારના તમામ ગ્રામજનો અને મતદાર ભાઈઓને નમ્ર અપીલ કરું છું કે આજે રાત્રે આંખ બંધ કરી અને પોતાની જાત સાથે વાત કરી અને વિચારજો કે આપણે કેમ પાછળ છીએ આપણે કેમ ઊંધી જગ્યાએ છીએ આપને કોણ ભોડવાઈ જાય છે આપને કોણ છેતરી જાય છે એનો પણ વિચાર કરવા માટેનો સમય આવી ગયો છે અને હું તમને જાહેરમાં એક ખેડૂતના દીકરા તરીકે શપથ લઈ અને વાત કરું છું કે હું ચૂંટાઈશ તો આઠસો દિવસમાં મારી પાસે જેટલો પણ સમય છે એ સમય હું આપણા મત વિસ્તારના જન જન ગરીબ નાના માણસ ખેડૂત સાથે હું વિતાવીશ દરેક સમસ્યામાં હું એમની સાથે રહીશ આપણા મત વિસ્તારના નાના મોટા રોડ રસ્તાના પ્રશ્નો છે

સુરત થી અહીંયા આવતા લોકોને પણ હું અપીલ કરવા માંગુ છું કે કોઈ ખોટો પ્રચાર અહીંયા અહીંયા ન કરે આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ આવી અને ખોટી વાતો કરે છે સુરતમાં શું ડેવલપમેન્ટ છે સુરતના શું રોડ રસ્તાઓ છે એ તમે ત્યાં સારી રીતે ભોગવી રહ્યા છો મારે પણ મારા વિસ્તારના ખેડૂતોના અહીંયા તમે ત્રણ તાલુકામાં સારા રોડ અને રસ્તા બનાવવા છે સરકાર સાથે સંકલન કરી અને આ કામ કરવું છે હું સરોજ સુરતમાં વસતા મારા મતદાર ભાઈઓ અને બહેનોને પણ આજના દિવસે બે હાથ જોડી નમ્ર અપીલ કરું છું કે તમારું મતદાન અહીંયા હોય તો પણ તમે વિકાસની રાજનીતિને સાથ અને સહકાર આપવા માટે તમે પણ અહીંયા આવી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મત આપી અને અપાવવાની કોશિશ કરજો આપણે સૌ સાથે મળી આગામી દિવસોમાં ક્યારેય કોઈ ગામડામાં પહોંચી પણ ન શકાય ચૂંટણીના મેદાનમાં જો મને જુસ્સાથી હકારાત્મક વલણથી આપણે કોઈ કોઈની નકારાત્મક વાતો કરવી નથી આપણે શું કરવાના છીએ અને તમારા સુખ દુઃખમાં સાથે રહેવાના છે એ સંકલ્પ સાથે આપ મને એક દીકરા તરીકે સ્વીકારી એક ભાઈ તરીકે સ્વીકારી એક વડીલ તરીકે સ્વીકારી અને સાથ અને સહકાર આપો એવી બે હાથ જોડી પ્રાર્થના કરી મારી વાતને વિરામ આપું છું બોલો ભારત માતા કે ભારત માતા કે ભારત માતા કે